આ મારી સધી આ.
એ જગત ફરી ફરી થાકી ગયો છું, દુનિયાની નજરોમાં ખોટો પડ્યો છું, સાથે આપજે સદી હારી ગયો છું, સાથે આપજે સદી હારી ગયો છું.
ડોહાબા, ડોહાબા, ભૂલ થઈ ગઈ અમારી, ભૂલ થઈ ગઈ બા,
હે અલ્યા, પણ હું થયું
ભૂલ થઈ ગઈ. તમે હવે ઘેર આવો. તમારે કોમ નહીં કરું તમારે,
તમે હેડો ઘેર, કોમ નહીં કરું તમારે.
કોમ નહીં કરું તમારે.
ચમને હું આવું આટલો બાર?
ના ના, એ તો બાળ અમે કરી દઈએ.
ના ના, એ હું લઈ લઉં બાર, તમે ઘેર રહો.
હેડો ઘેર હેડો તમે.
હે મા સધી, આટલા દાડા હું કોમ કરતો તો ને એનું ફળ મન લાગે આજ મરવા જઈ રહ્યું છે. એટલે તમે મને ત્યાં આવી આજના લઈ જાઓ તમે.
કાકા, અમારા ભૂલનો પ્રાયશ્ચિત થઈ ગયો અમન. હવે તમને અમે ફૂલરે પૂછ્યો, તમારે કોમ નહીં કરાવવું હવે.
અને તમે ત્યાં મંદિરે રવિવાર ભરતા કાકા, એ મંદિરે જવું હોય અમારે તો.
હા, એ મંદિરે અમારે ભૂલ શીખવાડવા જવું છે, માતાજીની કગરવું છે.
સધીમાના મંદિરે હું જતો.
હેડો તાણ, એરિયા મંદિરે લઈ જાઓ અમન તાણ.
તો કણ આવી રહીએ. તમે રવિવાર ભરો કર કાકા.
કે પહાડે પહાડે પારસ ના હોય, વન વનમાં ચંદન ના હોય, ભવે ભવે વના જેવો તેરો મળતો નહીં ભાઈ. મારી સંધના વાજોની ઓ દેવી બોલો.
હે મા સધી, ચોરી મુએ કરી, ભોગવા એક 70 વર્ષનો ડોહો માં તારો અને એ ડોહાનો ગુનેગાર હું છું. તું કી એમ કરવા તૈયાર છું માં, ભૂલ મારી જ છે.
ભાઈ ચોર આવ્યો તો
ચોરી તો મુએ જ કરી હતી અને મારી ભૂલનો મને આભાસ થઈ ગયો છે. તમારે જે સજા આલવી હોય એ મને મંજૂર છે.
સજા તો હું નહીં આલું, પણ માતાજી આલશે એમ. શું કેવું?
સાચી વાત.
કાકો બેઠા હતા અને
તારા લીધે તો અમે આ કાકાને કેટલું કામ કરાય ને ભૂસા રાખ્યા ને ખરા તડકા અમે આ કાકાને કામ કરાવ્યું ને તને શરમ નહીં આવતી ચોરી કરતા? ચોરી તો કરવી તો કરી જોડવી હતી, કાકાને ઉકરા બસકું આલ્યું તું.
ઉપરથી અમે પાપના ભાગીદાર બન્યા ભાઈ.
વાત સાચી, મુએ ઘેર મારા ભુવા પણ જોરાય ને ત્યાં માતાજીનું મને બંધોણું,
અમારે આ માતાજીને બંધાણું.
અમારે દસી અને અમે તો દેશી જેવા થયા છીએ.
એટલે હું કકરવા આવ્યો તો માતાજી અને જે કીએ હું કરવા તૈયાર છું.
અમે મારે છૂટવું છે જે કે આજથી હું કદી જિંદગીમાં ચોરી નોમે નહીં કરવા માતાજી મંદિરે બેઠો છું.
કાકા, અમે તમારે ઘેર મેલી જઈએ.
ના ભાઈ, જો હું એક રોજ રવિવાર ભરવા આવતો એટલે મને ખબર જ છે મારા ઘરનો રસ્તો. એટલે હું શું કહું છું, આજ આવો તો આજ મોરાવેલું દાડો તો અમે હાથમે છે, એટલે કાલ આવજો તમે અને આ માતાની મોનતા તમે કરી જજો. તમને કીધું.
બોલો સધી માત કી જય.
હા તો કી જય.
કે પહાડે પહાડે પારસ ના હોય, વન વનમો ચંદલ ના હોય, ભવે ભવે વના જેવો તેરો મળતો નહીં ભાઈ. મારી સંધના.